ઓડ શહેરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ભારત સરકાર તથા રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા રાજ્યના છેવાડાના માનવી સુધી વિવિધ યોજનાઓની પાત્રતા ધરાવતા તમામ લાભાર્થીઓને યોજનાઓનો લાભ મળી રહે અને જનમાનસ સુધી આ પ્રજાલક્ષી કલ્યાણકારી યોજનાઓની જાગૃતિ ફેલાવવા માટે ઓડ શહેરમાં તારીખ સત્તર બે બે હજાર ચોવીસ શનિવારે સવારે દસ કલાકે નરસિંહ ભવન, ઓડ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સૌ નગરજનો પધારવા હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર સૌ મહાનુભાવોનું ફુલહાર, પુષ્પગુચ્છ આપીને સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નિમેશભાઈ પી પારેખ, વહીવટદાર, ઓડ નગરપાલિકા અને મામલતદાર ઉમરેઠ, S M Ansari, chief officer, odd નગરપાલિકા, ઓડ શહેર પ્રભારી મેઘાબેન, માજી પ્રમુખ ગોપાલભાઈ રાવલજી, હસમુખભાઈ મકવાણા, ભાવનાબેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આરોગ્ય કર્મચારીઓ, આંગણવાડી વર્કર બહેનો, લાભાર્થીઓ, દરેક સેવાકીય વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. નગરપાલિકા સ્ટાફ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ.